તો આપણા ભરેલા ગવાર તૈયાર છે મિત્રો. મસાલો એવાને એવો જ છે અંદર, બિલકુલ નીકળ્યો નથી. જો આ શીંગ પણ જોઈ શકો છો, મસાલો જોઈ શકો છો, એવાની એવી જ છે. તમે મારી રીતે બનાવશો ને તો મસાલો પણ એકદમ એવાને એવો જ ભરેલો રહેશે અને ગ્રેવી પણ જોરદાર ટેસ્ટફુલ લાગશે તમને.
તો મિત્રો, તમને બધાને ખબર છે એમ પહેલાં પણ મેં કહ્યું હતું કે જમવા પર પહેલાં કોળિયાનો અધિકાર જે રસોઈ બનાવે ને એનો હોય, એટલે કે પત્નીશ્રીનો હોય. તો હંમેશા પહેલો કોળિયો કોને જમાડવો? પત્નીશ્રીને. તો આપણે આ પહેલો કોળિયો પત્નીશ્રીને જ જમાડશું. તો આવી ગઈ છે આપણી આ ગવાર સિંગ, બાજરીનો રોટલો.
કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું ભરેલા ગુવારનું શાક. તો રોટલી સાથે, ભાખરી સાથે અને બાજરીના રોટલા સાથે તો મોજ પડી જાય એવું આ ભરેલા ગુવારનું શાક થતું હોય છે. તો મિત્રો, ભરેલા રીંગણ તો ઘણા ખાધા, ભરેલા મરચાં ખાધા, તમે આજે મારું ટ્રાય કરી જુઓ ગુવારનું શાક, ભરેલા ગુવારનું શાક. તો તેના માટે શું જોઈશે ચાલો બતાવી દઉં. તો મિત્રો, ભરેલા ગુવારનું શાક બનાવવા માટે આપણે લેવાની છે આવી લાંબી કૂણી ગવાર શીંગ. એટલે શીંગને આવી લાંબી લેવાની છે, પણ કૂણી હોવી જોઈએ, જેથી મસાલો ભરીએ ત્યારે જલ્દીથી આપણી પાકી જાય. તો આવી લાંબી લાંબી લેવાની છે અને તેને માત્ર પાછળના ભાગથી જ કટ કરવાની છે. આગળ આગળનો ભાગ કટ નહીં કરવાનો, માત્ર પાછળનો ભાગ કટ કરવાનો છે. અને આવી રીતે ટૂથપીક લેવાની છે અને આ જે વચનો ફાડાવાળો ભાગ આવે ને ત્યાં આવી રીતે જુઓ કટ લગાવવાની. જુઓ એકદમ આસાનીથી ખુલી જશે, વિચાર પણ નહીં આવે, કોઈને સાચું નહીં લાગે કે ખરેખરમાં જુઓ ગુવારને ભરી શકાય, ખોલી શકાય. જુઓ કૂણી લઈએ ને તો સરસ રહે. જુઓ એકદમ દાણા બીજ અંદર કેવા એકદમ કૂણા કૂણા છે. તો આવી રીતે આપણે બધી જ ગુવારને આવી રીતે ભરી આવી રીતે ભરવા માટે કાપા કરી લેવાના છે. જો મેં કાપા કરી રાખ્યા છે એક બતાવવા માટે. જો આવી રીતે વચમાં કરવાનું અને ખોલી નાખવાનું. જો તો આપણે ગુવાર શીંગ આવી રીતે તૈયાર કરવાની છે કાપા કરીને. જો આવી રીતે બધી, તો હું તમને બધી કાપા કરીને બતાવું. તો જુઓ મિત્રો, મેં બધી જ ગુવારને આવી રીતે વચમાંથી ચીરા કરી લીધી છે. એકદમ સરસ બધી ગુવારમાં આવી રીતે ચીરા કરી લેવાના છે. હવે આપણે આ ગુવારમાં ભરવા માટે એક ટેસ્ટફુલ મસાલો તૈયાર કરીશું. તો તેના માટે જોઈશે આપણને, મેં એક ગાંઠ જેટલી કડી, કડી દસથી પંદર હશે તેટલી કડી જેટલું લસણ, ત્રણ તીખા લીલા મરચાં અને ધાણા લીધા છે. જો એકદમ દેશી ધાણા લીધા છે, જેને ફૂલ આવી હોય દેશી ધાણા, અને આદું લીધું છે. સાથે આપણે અહીં પચાસ ગ્રામ ચવાણું લેવાનું છે. તમારી પાસે ચવાણું ના હોય તો તમારે બેસન એક વાટકી લેવાનું છે, પણ શેકીને પછી ઉમેરવાનું છે, આ વાત ખાસ ધ્યાન રાખવી. તો હવે આપણે આ બધું સરસ વાટી લઈશું.
તો મિત્રો, આપણું આદુ, લસણ, લીલા મરચાં અધકચરું વટાઈ જાય એટલે ધાણા પણ આપણે વાટવાના છે સાથે જ. તો ધાણાની દાંડીમાં સુગંધવાળો ભાગ વધારે હોય એટલે ધાણાની દાંડી પણ જરૂરથી ઉમેરવાની છે. વાટી લેવાની. તમારે આ પ્રક્રિયા મિક્સર ગ્રાઇન્ડરમાં કરવી હોય તો પેસ્ટ બનાવી શકો છો, પણ અધકચરી વાટવાની છે, એકદમ લીસી પેસ્ટ નહીં કરવાની, તે પણ પાણી વગર પીસવાનું છે. તો આ બધું તમારે મિક્સર ગ્રાઇન્ડરમાં વાટી લેવાનું, પીસી લેવાનું અને હું વાટી લઉં છું. તો મિત્રો, ધાણા પણ સરસ વટાઈ ગયા છે. હવે આપણે ચવાણું પણ વાટી લેવાનું છે. તો ચવાણું પણ આપણું અધકચરું વટાઈ ગયું છે. હવે આપણે થોડા મસાલા ઉમેરી દઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન હળદર. ચવાણુંમાં મીઠું હોય એટલે આપણે માત્ર એક ટીસ્પૂન જેટલું જ મીઠું ઉમેરીશું, વધારે નહીં. ખાલી ગવાર સિંગમાં સ્વાદ આવી જાય એટલું. અને એક એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, માત્ર કલર પૂરતું. હવે આ પણ આપણે સારી રીતે વાટી લેવાનું છે, મિક્સ કરી લેવાનું છે. મિત્રો, આ મસાલો જબરદસ્ત ટેસ્ટફુલ બનતો હોય છે, તો આ મસાલાથી તમે બીજા બધા પણ શાકભાજી ભરીને બનાવી શકો છો, ખૂબ જ સ્વાદિષ્ટ બને. તો મિત્રો, જોઈ શકાય છે ગુવારમાં ભરવા માટેનો આપણો મસાલો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. અને જુઓ, અધકચરો જ છે, એકદમ પેસ્ટ કરશો તો ગુવારમાં રહે નહીં અને નીકળી જશે. એટલે જુઓ, હાથથી પણ બતાવું, જો આવો અધકચરો રાખવાનો છે. જો તમે શેકેલું બેસન ઉમેરો ને તો પણ આવો અધકચરો રાખવાનો. પહેલાં શું કરવાનું છે કે બેસનને શેકી લેવાનું છે અને મિક્સર ગ્રાઇન્ડરમાં અધકચરું બધું વાટી લેવાનું અને મિક્સ કરી દેવાનું. તો આવો મસ્ત મજાનો આપણો મસાલો તૈયાર છે ગુવારમાં ભરવા માટે. ચાલો ભરી લઈશું આપણે હવે ગુવારને મસાલાથી. તો આપણે આવી ગુવાર લેવાની, અને આમ ફાડ કરી લેવાની. અને મિત્રો ફરી બતાવી દઉં, જુઓ આવું હોવું જોઈએ, આવો મસાલો મસ્ત મજાનો આવો હોવો જોઈએ. હા, તો કેવું ગુવારમાં ભરાઈ રહે, નહીં તો લીસો કરશો ને તો નીકળી જશે. પછી તમે કહેશો કે વિડીયો જોયો પણ અમારી તો ગુવાર ભરાય એવો મસાલો થયો નહીં, બરાબર ને? તો ગુવારનો મસાલો આવી રીતે બનાવજો. હા, બસ આપણે આ જે ફાડ કરી છે ને તેમાં મસાલો ઉમેરતા જવાનું છે આવી રીતે. જો એકદમ સરસ ફટાફટ ભરાઈ જાય, વાર પણ નહીં લાગે. તમે એમ વિચારતા હશો કે યાર ગુવાર સિંગ કેવી રીતે ભરવાની, પણ જુઓ એક જ વારમાં ભરાઈ ગઈ. ભરાઈ કે નહીં? ભરાઈ ગઈ ને? તો આપણે મૂકી દઈશું ભરેલી ગુવારને. આપણે બીજી ગુવાર લઈશું. જુઓ ફાડ કરી છે, મસાલો આપણે એકદમ સરસ હોય ને તો કશું વાર નહીં લાગે. હા, જુઓ બસ દબાવતા જવાનું છે, ભરાઈ જાય. અને આવી રીતે બનાવેલી ગુવાર છે ને જબરદસ્ત ટેસ્ટફુલ લાગે. હા, જુઓ બીજી પણ ગુવાર ભરાઈ ગઈ. હવે આપણે બધી ગુવારને આવી રીતે ભરી લઈશું. તો જુઓ મિત્રો, ગુવારને મેં સરસ રીતે મસાલાથી ભરી લીધા છે. કેટલા સરસ ભરાયા છે, જોઈ શકાય છે બધા ગુવાર છે, કઈ વાર પણ નહીં લાગે અને સરસ ભરાશે પણ. મેં તમને બતાવ્યું તેવી રીતે તમે રીત ફોલો કરશો તો ભરાઈ જશે. તો હવે આપણે આ ગુવારને વઘારવાનું કામ કરીશું, પણ કઈ રીતે બનાવીશું ને એ એકદમ અલગ રીત છે. તો તેના માટે આપણે અહીં એક ચમચી તલ અને એક ચમચી શિંગદાણા લેવાના છે અને તેને આપણે ક્રશ કરી લેવાના છે, એટલે વાટી લેવાનું, ભૂકો કરી લેવાનું છે. તો તમે મિક્સર ગ્રાઇન્ડરમાં આનો ભૂકો કરી શકો છો, એટલે કે દરદરું પીસી શકો છો. હું વાટી લઉં. તો મિત્રો જુઓ, તલ અને શિંગદાણા સરસ વટાઈ ગયા છે. તો આવું અધકચરું રાખવાનું છે, એકદમ પાવડર પેસ્ટ નહીં કરવાની. જુઓ આપણે સૌથી પહેલાં ચૂલો સળગાવી લઈશું, કઢાઈ મૂકી દઈશું. તો ત્રણ પરી જેટલું આપણે તેલ ઉમેરી દેવાનું છે. અને મિત્રો જ્યારે પણ ગવાર શીંગનું શાક વઘારવાનું હોય, ગુવાર વઘારવાના હોય એટલે અજમાનો જ વઘાર હોય, તો અજમાનો વઘાર કરીશું. તો મિત્રો અજમો સરસ સંતળાઈ જાય, સુગંધ આવી જાય વઘારની, પછી આપણે તેમાં એક ડુંગળી ઉમેરીશું. તો બારીક સમારીને ઉમેરવાની છે.
તો મિત્રો, ડુંગળી સાંતળવામાં એકથી દોઢ મિનિટથી બે મિનિટ થઈ જશે, પણ ડુંગળી એકદમ સરસ આવી સાંતળવાની છે. જુઓ, ગુલાબી ગુલાબી ડુંગળી જેટલી સારી સાંતળી હશે ને, શાકની ગ્રેવીનો સ્વાદ એટલો જબરદસ્ત આવશે. તો આપણી ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. બેથી અઢી મિનિટ સાંતળી છે મેં, જુઓ મીડિયમ ફ્લેમ પર આવી રીતે. અને હવે આપણે ટામેટા ઉમેરી દઈશું. તો ટામેટા એકદમ સરસ પાકા લેવાના છે, આવા લાલ લાલ હોય તેવા, એકદમ રસાદાર, જેથી આપણી ગ્રેવી જોરદાર થાય. તો મિત્રો, ટામેટા ઉમેર્યા બાદ આપણે જે અધકચરો ભૂકો કર્યો છે તલ અને શિંગદાણાનો, તે ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું. એક ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું. તો જુઓ, ટામેટા સરસ ગળવા આવ્યા છે મિત્રો. હવે આપણે મસાલા કરી લઈશું. તો એક ટીસ્પૂન મરચું પાવડર, કેમ કે મરચું પાવડર આપણે વધારે કેમ નહીં યુઝ યુઝ કરવાનો, કેમ કે આપણે ભરેલા ગુવાર કર્યા છે, તેમાં લીલા મરચાં ઉમેર્યા છે. તો એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન આપણે ગરમ મસાલો ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું. તો તેલ છૂટું પડવા આવે ત્યાં સુધી આપણે આ મસાલો સરસ પાકવા દેવાનો છે આખો. જુઓ, ધીરે ધીરે તેલ છૂટું પડવા આવે છે. તો આ મસાલો જેવો સારો પાક્યો હશે ને તેવું જ આપણું શાક બનશે. તો ધ્યાન ખાસ રાખવું યાદ કે મીડિયમ ફ્લેમ પર આ મસાલાને આપણે પકવવાનો છે. જુઓ, એની જાતે તેલ હવે છૂટું પડવા આવ્યું. એનો અર્થ કે ટામેટા સરસ ગળ્યા છે, ડુંગળી, શિંગદાણા અને તલ આ બધું સરસ શેકાઈ ગયું છે. જો નીચે ચોંટતું નથી, તરત જ ઉખડી જાય છે. તો આવું થઈ જાય, મસાલો બધો સરસ અલગ થઈ ગયો છે કે નહીં? જુઓ, આવું થવું જોઈએ કમ્પ્લીટ. હવે આપણે પાણી ઉમેરવાનું છે, પણ આવું તેલ ઉપર આવી જાય, મસાલો સરસ શેકાઈ જાય પછી એક અને બે બે વાટકી પાણી આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, હવે આપણે એક સરસ મજાની આઈડિયા કરવાની છે, જેથી આ ગ્રેવી આપણી સરસ પાકે અને સાથે સાથે આપણે ગવાર સિંગ પણ બને. તો આ ગ્રેવી નીચે ચડશે અને ઉપર આપણે મૂકીશું એક કાણાવાળું વાસણ અને તેના પર આપણે મૂકીશું ભરેલા આપણા ગવાર કે ગુવાર. તમારે ત્યાં શું બોલે છે મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
તો આપણે ગુવાર આવી રીતે ફેલાવી લેવાના છે સારી રીતે, સરસ રીતે. અને હવે આપણે આ ગુવારને ઢાંકી લઈશું. તો જેટલી ગ્રેવી આપણી નીચે પાકશે સરસ જાડી થશે, એકદમ રસાદાર ઘટાદાર, અને સાથે એની વરાળથી આપણી આ ગવાર પાકશે. કેમ કે એકદમ કૂણી ગવાર લીધી છે આપણે, તમને પહેલે પહેલેથી બતાવી છે ને, એકદમ કૂણી કૂણી ગવાર છે. તો પાંચ સાત મિનિટમાં તો સરસ ચડી જશે, સાથે સાથે નીચે ગ્રેવી ગ્રેવી પણ પાકશે. પણ તમારે જોઈ લેવાનું, જો ગ્રેવીમાં પાણી ઓછું પડ્યું હોય તો તમારે થોડું ગરમ પાણી ઉમેરી દેવાનું છે. એક બે વાટકી ઉમેર્યું છે, તમારે ફરી એક વાટકી ઉમેરી દેવાનું. અને મીડિયમ ફ્લેમ પર આપણે પાંચ સાત મિનિટ સુધી પકવવાનું છે. જોઈ લો, ચૂલો એકદમ મીડિયમ રાખ્યો છે, એકદમ મીડિયમ. તો મિત્રો સાત મિનિટ થઈ ગઈ છે અને મેં વચમાં બે વાર ફેરવ્યું હતું, જોયું હતું ગ્રેવીમાં પાણી છે કે નહીં. તો મેં એક વાટકી પાણી ઉમેર્યું ગ્રેવીમાં અને ગવારને ઉપર નીચે કર્યા છે. તો ઉપર નીચે ગવાર કરી લેવાના, એટલે નીચેના પણ સરસ ચડી જાય અને ઉપરના પણ. તો કલર આખો ચેન્જ છે, જુઓ, ખબર પડી જ જાય કોઈને પણ કે હા ગવાર સરસ ચડી ગયા છે, જોઈ શકાય છે. તો મિત્રો જેને વેઇટ લોસ કરવું હોય તેમણે જુવારના બાજરીના રોટલા સાથે ગવારનું આવું શાક તેલ વગરનું બનાવીને ખાવ ને તો જોરદાર લાગે. જો તમને ખાઈ બતાવું, આવું પણ ખાવાની મજા આવે. ચલો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. ગ્રેવી જોઈ લઈશું. જુઓ એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે, આપણી ગ્રેવી સરસ પાકી ગઈ છે. આવું તેલ ઉપર આવી જાય એકદમ કમ્પ્લીટ, એટલે સમજી લેવાનું કે ગ્રેવી આપણી એકદમ જોરદાર પાકી ગઈ છે. જો એકદમ સરસ. હજી આપણે આ ગ્રેવીને એકદમ વધારે ચટાકેદાર બનાવવા માટે ઉમેરીશું અડધી વાટકી જેટલું દહીં, એટલે કે સો ગ્રામ જેટલું દહીં ઉમેરવાનું છે. અને કસૂરી મેથી, તો થોડો પંજાબી ટેસ્ટ પણ આવશે. તો કસૂરી મેથી લેવાની એક ચમચી, હાથથી ક્રશ કરવાની, થોડી અધકચરી રાખવાની આવી, પછી ઉમેરી દેવાની ને મિક્સ કરી લેવાનું છે.
અને જેવી તમે કસૂરી મેથી અને દહીં ઉમેરશો ને એટલે જોઈ શકો છો ગ્રેવીનો કલર અને સુગંધ એટલી જબરદસ્ત આવશે. મિત્રો, તમે ક્યારેય નહીં બનાવી હોય આવું શાક, હું તમને ગેરંટીથી કહું છું. હવે આપણે ગુવાર ઉમેરી દઈશું, મિક્સ કરી લઈશું. મિત્રો, ગુવાર ખાવાના રસિયાઓ હશે ને તેમને આ શાક જબરદસ્ત ભાવવાનું છે. બનાવી જોજો એકવાર જરૂરથી. જુઓ, ભરેલા ગવાર કેટલા જોરદાર લાગે છે ને, એકદમ મસ્ત. મિત્રો, તમારા ઘરે ગુવાર શીંગનું કયું કયું શાક બને છે કે ગુવારથી તમે કઈ કઈ રેસીપી બનાવો છો ને એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી આપણી કોમેન્ટ વાંચનાર દરેક પ્રત્યેક સબસ્ક્રાઈબર ફેમિલીને અલગ અલગ રેસીપી મળે કે હા, ગુવારને આવી રીતે પણ બનાવી શકાય છે. તો હવે મિક્સ કર્યું ને, માત્ર બે મિનિટ માટે આપણે ઢાંકી દેવાનું છે અને મીડિયમ ફ્લેમ રાખવાની છે, ખાસ ધ્યાન રાખવું. તો મિત્રો, બે મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈશું. વાવ, જો એકદમ સરસ આપણી ગુવાર કેવી મિક્સ થઈ ગઈ છે ગ્રેવી સાથે, એટલે કે આપણા ભરેલા ગુવાર. મિત્રો, એકવાર જરૂરથી મારી રીતે ગુવારનું આ શાક જરૂરથી બનાવજો, ભરેલા ગુવારનું શાક. તો ગ્રેવીનો અલગ જ તમને ટેસ્ટ આવશે અને ગોવારનો પણ અલગ, એટલે બહુ મજા આવશે ખાવાની. પીરસી લઈશું આપણે. તો આપણા ભરેલા ગોવાર તૈયાર છે મિત્રો. મસાલો એવાને એવો જ છે અંદર, બિલકુલ નીકળ્યો નથી. જો આ સીન પણ જોઈ શકો છો, મસાલો જોઈ શકો છો, એવાની એવી જ છે. તમે મારી રીતે બનાવશો ને તો મસાલો પણ એકદમ એવાને એવો જ ભરેલો રહેશે અને ગ્રેવી પણ જોરદાર ટેસ્ટફુલ લાગશે તમને. ઉપરથી આપણે થોડી ગ્રેવી અને તેલનો ભાગ ઉમેરી દઈશું. જો મિત્રો, તમને હું હાથમાં લઈને પણ બતાવી દઉં, થોડું ગરમ લાગશે. એવાને એવું જ છે, મસાલો બિલકુલ નીકળે નહીં, બિલકુલ નહીં. તો તમે પણ ટ્રાય કરો આવું સરસ ભરેલું ગવારનું શાક અને પછી મને કોમેન્ટમાં જણાવજો કે કેવું લાગ્યું તમને આ ભરેલા ગુવારનું શાક.
જો એકદમ સરસ ચડી જાય, કૂણી કૂણી હોય અને મસાલો એવો ભરેલો રહે ને, તે જ આ ખૂબી છે. ચાલો પતિદેવજી, હવે તમે ટેસ્ટ કરીને બતાવો આવો સરસ મજાનો ગરમા ગરમ બાજરીનો રોટલો ઘી સાથે અને સાથે ગુવારનું શાક. જોઈ શકો છો કેવું દેખાય છે.
એકદમ ટેસ્ટી અને જોરદાર.
ચાલો તો ટેસ્ટ કરો.
ચાલો હું ટેસ્ટ કરું. મિત્રો, તમને બધાને ખબર છે એમ પહેલાં પણ મેં કહ્યું હતું કે જમવા પર પહેલાં કોળિયાનો અધિકાર જે રસોઈ બનાવે ને એનો હોય, એટલે કે પત્નીશ્રીનો હોય. તો હંમેશા પહેલો કોળિયો કોને જમાડવો? પત્નીશ્રીને. તો આપણે આ પહેલો કોળિયો પત્નીશ્રીને જ જમાડશું. તો આવી ગઈ છે આપણી આ ગવાર સિંગ, બાજરીનો રોટલો,
હમ
સાથે આ રાયતા મરચાંનું અથાણું અને આ દહીં.
દહીં સાથે મિત્રો મોજ પડી જાય. હા, થોડી મહેનત થાય પણ જમવામાં જલસા પડી જાય. તો એકદમ આવું ભરેલા ગવાર હોય આમ ખાવાનું. હા હા હા, પતિદેવજીને ટેસ્ટ કરાવું. આખા ભરેલા ગવાર. હમ હમ
મિત્રો, બહુ સરસ બન્યા છે. એકવાર તમે પણ જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગશે, એની ગેરંટી છે.
હમ મિત્રો, તમે જરૂરથી કોમેન્ટમાં જણાવજો કે આવું શાક તમે બનાવ્યું કે નહીં અને ક્યારે બનાવવાના છો. જોઈને તરત જ બનાવજો, ટેસ્ટફુલ છે, એટલું જબરદસ્ત છે. તો મિત્રો ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. તમને રેસીપી પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો જરૂરથી અને કોમેન્ટમાં કહેજો તમને કેવી લાગી હતી આ રેસીપી. અને હા, નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી આપણે વારે ઘડીએ મળતા રહીએ ને. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ફરીથી મળીશું. Love you all. <laughs>